હું બતાવું કે નવી વસ્તુ શું લીધી છે અમે.
આ રીંગણાનો અડીને કહેવાનો અંદાજિત કે કેટલા કિલો કેટલા કિલો કેટલા ગ્રામ હશે. ચાલો તો અમે આપણા કેનેડા ની રેસીપી અત્યારે ટ્રાય કરવાના છે. So we already have our all our recipe here. English થોડુંક આડાવડું થઈ ગયું પણ હાલશે, વાંધો નહીં.
તમે નરેશ આપણી બધી કમેન્ટ વાંચો છો, થોડુંક આપને આમ પ્રાઉડ ફીલ થાય કે નહીં હોય આપણે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે ગુડ મોર્નિંગ તો ન હોય કેમ કે અત્યારે બપોર પછીના ચાર વાગી ગયા છે, પણ અમે વિડીયો પણ અત્યારે સ્ટાર્ટ કર્યો છે કેમ કે અમે આજે આખો દિવસ છે ને નકરો આરામ જ કરતા હતા. શું કામ આરામ કરતા હતા? કેમ કે દિત્યાબેન છે ને આજે અમને ધંધે લગાડી દીધા હતા. દિત્યાને છે ને આજ બહુ જ મજા નહોતી, રાતે એ સૂતી જ નહોતી ને રાયડું જ પાડતી હતી કે પેટમાં દુખે ને તાવ આવતો હતો ને એવું બધું થતું હતું. તે આખી રાત જાગતી હતી ને હું ને નરેશ પણ એની પાછળ આખી રાત જાગતા હતા. પછી સવાર પડે થોડીક વાર ઈ સૂતી તો અમે થોડીક વાર આરામ કરી લીધો ને હમણાં બસ જો નાહી ધોઈને ફ્રી થયા છે ને અત્યારે દિત્યા કહે કે મારે શરબત પીવું, તો હું જો દિત્યા માટે શરબત બનાવું છું ને આ બધાય મારું ધ્યાન રાખે છે કે સારું શરબત બનાવે છે કે નહીં એમ. ફરતી કોર માણા ઊભા જોઈ લ્યો તમે.
જો અહીંયા યુગ રાહ જોઈને બેઠો શરબતની, અહીંયા મમ્મી રાહ જોઈને બેઠા, અહીંયા દિત્યા રાહ જોઈને બેઠી અને અહીંયા હું રાહ જોઈને બેઠો શરબતની. તો ચાલો આપણો અહીંયા શરબત બની ગયું છે, શરબત પી લે. યુગે તો આ બીજો ગ્લાસ છે કા, મારો પહેલો ગ્લાસ છે, જલ્પાનો દિત્યાનો અને ત્રીજો ત્રીજો ગ્લાસ છે એવું છે. અને તમે વિચારતા હશો કે આ ત્રણ દિવસે એક જ ટી શર્ટમાં શું આવે છે? એવું છે, પરમ દિવસે વિડીયો ચાલુ કર્યો ત્યારે બપોર પછી ચાલુ કર્યો હતો, ત્યારે આપણે ટી શર્ટ બદલાવી લીધું હતું. અત્યારે અમે આપણે બપોરે ઉઠ્યા એટલે હવે આપણે નાવાનો છે.
કાંઈ નહીં, જેટલું પીવું એટલું પી.
હવે પછીનો જે નેક્સ્ટ સીન આવશે ને એમાં મારો કપડાં બદલી જશે, તમે ચિંતા ન કરતા, એટલે હવે બહુ વાસ નહીં આવે વિડીયોમાં. સાચી વાત કે યુગ મારા કરતાં તો યુગે યુગે ત્રીજી વાર આ ટી શર્ટ પહેરી લીધું કે
યુગનું ક્યાં કરો? દિત્યાના કેટલામાં કપડાં હશે? દસ વીસમી જોડી હશે. દિત્યાના આખા દિવસના કેટલા કપડાં હોય?
કેટલા કપડાં દિત્યા બદલાવે તું દિવસના?
જો આ આખી દોરી દિત્યાના કપડાની છે, દેખાય નહીં જો.
હમ દિવસના
એ તો ખાલી બપોર સુધીના જ છે, હજી બપોર પછીના થાય તો અલગ હો.
ત્રણ ચાર જોડી તો દિત્યા બદલાવી લે, એટલે મારા બદલે દિત્યા કપડાં બદલાવે છે અહીંયા. તો ક્લેમ કહી દે.
દિત્યાને બધું સારું થઈ ગયું દિત્યા? હા ચાલો તો અત્યારે વાગી ગયા છે સાત અને જો અમારે શાક ને ખીચડી એવું બનાવી લીધું છે ને દિત્યાબેન વહી ગયા છે અહીંયા બાજુમાં રમવા માટે અને મમ્મી વાડી ગયા હતા તો નરેશ એને જો તેડીને હજી આવ્યા જ છે. અને અમે એક નવી વસ્તુ લીધી છે તો તમને એ બતાવું. અમે લીધું છે એક આ વજન કાંટો.
માણસને વજન કરવાનો તો છે, હવે આ જે શાકભાજી ને કિચનની બધી વસ્તુ છે ને એનો દસ કિલો સુધી
હા, દસ કિલો સુધી થાય ને આમાં વજન. હા, તો કિચનની વસ્તુ બધી વજન કરવા માટેનો જો આ નાનકડો વજન કાંટો લીધો છે ને નરેશ છે ને હવે શાકભાજી બધા અહીં જે વાડીએથી આવ્યા ને એનું વજન કરશે.
રીંગણાનો અડીને કહેવાનો અંદાજિત કે કેટલા ગ્રામ હશે, બરોબર? પહેલાં હું કહું એકસો એંસીની આજુબાજુ હશે. હવે તું કે ને હાલને
બસો ગ્રામ આસપાસ છે. કેમ બાકી બસો ઉપર થઈ ગયું, બસો બોતેર, અઢીસો ગ્રામ ઉપર રીંગણું છે આ એક.
બસો બસો બોતેર.
ઉનાળો આવ્યો તો ઝીણકા થાય, નકર તો મોટા મોટા હતા, એક એક દોઢ દોઢ કિલાના એવડા એવડા.
હા
આપણે ઓરો બનાવીને એ શેકીને તો બે સુધારી આપણે શેકી નાખી તો અસલ ઓરો આપણે ઘરના ચાર જણા જમી લેતા.
હા
જો આ બધા રીંગણા છે ને એ કાંટાવાળા રીંગણા છે, જો તમે જોઈ શકો છો. આ કાંટા લાગે ને પછી આ બહુ દુખે હો, આ કાંટા બહુ ખરાબ. નરેશ છે ને જ્યારનો ઈંડોળો ફિટ થયો ને ત્યારના નરેશ અહીંયા ને અહીંયા આરામ કરવા આવી જાય છે. નરેશ, તમને એટલો બધો ઈંડોળો ગમી ગયો છે?
હા, જો આ ઇન્ડોર છે ને છે જ મસ્ત એવો, એટલે આપણે આમાં આરામ કરવાનું મન જ થઈ જાય, આમ બેહવાની મજા જ આવે આમાં. જો
થોડુંક રેશમ જેવી દોરી છે ને એટલે સિલ્ક જેવું કા, એટલે બેસવાની મજા આવે. ને નરેશ છે ને દિત્યાને વારો નથી આવવા દેતા કા?
એટલે અમે બે ભાગ પાડી લીધો, તો આ દિત્યાનું ને આ મારું. દિત્યાને કઈ દિત્યા આપણે બદલાવું તો બદલાવે નહીં.
તમે નરેશ આપણી બધી કમેન્ટ વાંચો છો?
બધે બધી જો આપણી કોઈ પણ કોમેન્ટ છે ને આપણા વિડીયોમાં એક પણ એવી કોમેન્ટ નહીં હોય કે જેનો રિપ્લાય નહીં મળ્યો હોય. બધે બધી કોમેન્ટને આપણે રિપ્લાય આપીએ છીએ. ક્યારેક હું આપી દઉં ને ક્યારેક જલ્પા આપી દે છે.
હા, બાકી અમે વાંચીએ તો દરેકે કોમેન્ટ વાંચીએ છીએ, એક એક કોમેન્ટ વાંચીએ અને પછી એના રિપ્લાય પણ અમે બધાને આપી જ દઈએ છીએ. જો તમારે એ જાણવું હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જોઈ લેજો કે તમને રિપ્લાય આવે છે કે નહીં એમ.
હા હા, તમે ટ્રાય કરી લેજો. હાલો, તમને વિશ્વાસ ન આવતો હોય ને તો.
તો આપણા વિડીયો છે ને નરેશ કેનેડા સુધી જોવાય છે.
કેનેડામાં પણ આપણા ગુજરાતી આપણા વિડીયો જોઈ છે તો સારું કહેવાય આપણા માટે.
વિડીયો જોવે છે, થોડુંક એમ થોડુંક આપને આમ પ્રાઉડ ફીલ થાય કે નહીં હોય આપણે વિડીયો બનાવીએ છીએ તો થોડુંક સક્સેસફુલ થાય છે એવું લાગે છે એમ કે કેનેડા સુધી છે કે આપણા વિડીયો જોવે છે ને એ લોકોની પણ આપણને કમેન્ટ આવે છે.
હા,
કેનેડાથી એક કમેન્ટ આવી હતી, જોઈ હતી તમે?
શું?
દર્શનાબેન પંડ્યાની.
હા, દર્શના બેનની કોમેન્ટ મેં વાંચી હતી. આપણે ઓલો એક જ્યુસનો વિડીયો બનાવ્યો હતો, એમાં થોડોક એણે ફીડબેક આપ્યા હતા.
હા, એને થોડુંક હા એને આપણને થોડુંક સજેશન આપ્યું હતું કે તમે કેળાનું જ્યુસ બનાવો અને એમાં તમે અંજીર અને ખજૂરને છે ને રાતના પલાળીને પછી એમાં યુઝ કરો તો બહુ સરસ બનશે. અને તમારે તો ઘરે ગાયું છે તો ગાયનું દૂધનું રોજ જ્યુસ પીવો.
તો આપણે જે દર્શના બેને રેસીપી આપીને આપણે અત્યારે અત્યારે ટ્રાય કરી લઈએ, બરોબર? શું કેવું તારે?
સાચી વાત છે. હા, એટલે એમાં એવું છે કે જે મેં કમેન્ટ વાંચી ને ત્યારે મેં નરેશને કીધું હતું, એટલે મેં અંજીર અને ખજૂર બે પલાળી જ દીધા હતા નરેશ.
ચાલો સારું, ચાલો તો હવે આપણે અંજીર અને ખજૂરનો ઉપયોગ લઈ લઈએ.
એટલે આપણે છે ને આજે બનાના જ્યુસ બનાવશું.
ચાલો તો અમે આપણા કેનેડાની રેસીપી અત્યારે ટ્રાય કરવાના છે. So we already have our all our recipe here. English થોડુંક આડાવડું થઈ ગયું પણ હાલશે, વાંધો નહીં. હવે આપણું ઇંગ્લિશ એટલું બધું ખરાબ નથી, સારું એવું છે, પણ વાંધો નહીં, હાલશે. એટલે ગુજરાતીમાં જ કરીએ આપણે. જો આપણી અહીંયા બધી રેસીપી ઇન્ગ્રેડિયન્ટ્સ આપણા તૈયાર થઈ ગયા છે. જો અહીંયા બનાના છે, કાજુ છે, બદામ છે, મધ છે. આમાં આપણે ખજૂર અને અંજીર, ખજૂર અને અંજીર આપણે આમાં પલાળીને રાખી દીધા સવારે, અને આમાં છે આપણું દૂધ.
અંજીર
ચાલો તો જલ્દીથી આપણે આ બધું મિક્સ કરી દઈએ અને પછી આપણે તમને ટેસ્ટ કરાવવું કે કેવું છે આપણું આ બનાના શેક, કેનેડાની રેસીપી હો ભાઈ. ચાલો તો બધું આપણે આની અંદર મિક્સ કરી દીધું. હવે એકવાર આપણે મિક્સ કરી લઈએ.
દેખાતા તો સરસ લાગે છે નરેશ.
અરે આ ટેસ્ટ મસ્ત જ છે આનો. પીવું છે કે તારે?
દિત્યા, તારે પીવું છે કે? દિત્યા તો જ્યુસની રાહ જોઈને જ ઊભી છે. તો જો કલર આખો બદલી ગયો, ઓલા ખજૂર ને અંજીરના લીધે ક્રશ થઈ ગયા ને ખજૂર અંજીર કેમ
હમ ક્રશ થઈ ગયા છે. અને આપણે આમાં ખાંડ જરાય નથી નાખી મેં આમાં. જો ખાંડનો હું પહેલાંથી થોડાક ઉપાય ગોતતો હતો કે ખાંડને કઈ રીતના રિપ્લેસ કરું.
મધથી
મધ તો થોડું ઘણું નાખતો હતો, પણ આ ખજૂર એ મેં આની પહેલાં એકવાર ટ્રાય કર્યો તો મને એટલી નથી મજા આવી. પણ કેમ કે મજા નથી આવી, કેમ કે મને આવડતું નહોતું એટલે.
પણ આ પલાળીને નાખ્યું ને એટલે સરસ થઈ ગયો ક્રશ.
હા ચાલો તો હવે આપણે આની અંદર થોડાક બદામ નાખી દઈશું.
બરોબર. આની અંદર પણ આપણે થોડાક બે ગ્લાસ જ બનાવવા છે, કેમ કે મમ્મી બહાર ગયા હતા જમવા, એટલે ત્યાં અંગૂર રબડીને એવું હતું, તો મમ્મી કે અત્યારે મારે પીવાની ઈચ્છા નથી અને જલપા પીતી છે નહીં, એને દૂધની એલર્જી છે.
એલર્જી તો નથી પણ મને ભાવતું નથી. ને દિત્યા ક્યારની રાહ જોવે છે કે ક્યારે જ્યુસ બને ને ક્યારે હું પીવું.
આમાં થોડુંક શું છે દીદી, આપણે વાર લાગે, આ પ્રીમિયમ ક્વોલિટીનું આપણે વસ્તુ આપીએ છીએ એટલા માટે.
તને તો નથી ભાવતું ને દીતુ? ભાવે છે? ચાલો બહાર જઈને પી લ્યો, જાઓ.
ચાલો તો હું જલ્દીથી આપણા કેનેડા ની રેસીપી ટ્રાય કરી લઈએ અને પછી તમને ફીડબેક આપું. જોરદાર હો, એકદમ મસ્ત બેલેન્સ સ્વીટ લાગે છે. મીઠું છે ને એકદમ આમ બેલેન્સ લાગે છે. ખાંડ નાખીએ ને તો બધું આમ સ્વીટ થઈ જાય કે આ ઓછું થઈ જાય. આનો એકદમ બેલેન્સ છે, મજા આવે એવું છે. અને જરાય આમાં ખાંડ નથી નાખી એ મને થોડુંક સારું લાગ્યું. એટલે હવે આપણે છે ને આ દરરોજ ટ્રાય કરશું.
પણ
તો દર્શનાબેન તમારું thank you, તમે આટલું બધું અમને સારી એવી રેસીપી શેર કરી. ચાલો મારું થોડુંક જ્ઞાન વધાર્યું. દિત્યા મજા આવી તને?
દિત્યા, તને કેવું લાગ્યું બેન?
દિત્યા ખાવામાંથી ફ્રી નથી થતી.
ચાલો તો અત્યારે વાગી ગયા છે આઠ અને હું જો રસોડામાં રસોઈ કરું છું. દિત્યાને મજા નહોતી તો અમે દવાખાને ગયા હતા, તો એના માટે દવા લઈ આવ્યા છીએ. અને અત્યારે જો મારે રસોઈનો ટાઈમ થઈ ગયો તો મેં શાક અને રોટલા એવું બનાવી લીધું છે. રોટલા હજી બને છે, જો એક છેલ્લો રોટલો છે એ આપણે તાવડીમાં બને છે. અને અહીંયા આપણે છે ને ભરેલા ભીંડાનું શાક બનાવી લીધું છે. ચાલો તો અત્યારે દસ વાગી ગયા છે. દસ વાગ્યા તો હજી અમારા રસોડાને પોરો નથી, અમારે રસોડું તો એમનેમ ચાલુ ને ચાલુ છે. જો તમે અહીંયા જોઈ શકો છો, બે જણાને છે ને પાછી ભૂખ લાગી હતી. હજી તો સાડા આઠ વાગે જમીન ઊભા થયા અને હજી દસ જ વાગ્યા છે, તોય એટલી વારમાં પાછી ભૂખ લાગી ગઈ દિત્યાને નરેશને.
ભૂખ નથી લાગી, દિત્યાએ કંઈ ખાધું નહોતું આજે, એટલે અહીંયા પછી વેફર ખાવી ને બિસ્કિટ ખાવા અને આવું બધી નાટક કરતી હતી. અહીંયા ખાધું, મેં તો પછી ખાધું નથી. આ નવું થોડુંક નવે નવા પેકેટ હતા, ખોલ્યા નતા, ચાખીને જોયા પછી કેવા છે એ, હારા લીધા, હારા નીકળ્યા કે ખરાબ, એ માટે ચાખ્યા છે, ખાધું નથી કંઈ.
ના ખાધું તો ન હોય પણ નાસ્તો કરી લીધો. અને દિત્યાબેન અમારા છે ને આજે ખાધું પીધું કંઈ નથી ને અહીંયા જો નાસ્તો કરવા બેસી ગયા છે. બહુ ભૂખ લાગી દિત્યા, તને ન ભાવે ખાવાનું?
ઉનાળામાં કંઈ ન ભાવે ખાવાનું. આ રીતે
શાક રોટલી નથી ભાવતી તો શું ભાવે તને?
હવે આપણે કરી દઈએ અહીંયા આ વિડીયોને એન્ડ. જો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરી દેજો.
તો આવા સરસ મજાના વિડીયો જોવા માટે અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો કાલે મળીશું ફરી નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.